ગુજરાતમાં શિક્ષણ વારંવાર વિવાદમાં આવી રહ્યું છે. ક્યાંક નકલી કોલેજ ઝડપાય છે તો ક્યાંક નકલી શાળા. આખરે ક્યાં સુધી બાળકોના ભવિષ્ય સાથે આ રીતે રમતો રમવામાં આવે છે? રાજકોટમાં વધુ એક નકલી school સામે આવી છે. રાજકોટની મધુવન school ફરી એકવાર વિવાદમાં સંપડાઈ છે. અહીં ગોંડલ રોડ ઉપર આવેલી મધુવન સ્કૂલમાં મંજૂરી માત્ર એકથી આઠ ધોરણ સુધીની છે, પણ અભ્યાસ નવથી દસમા ધોરણ પણ થઈ રહ્યો છે. ચોંકાવનારી વાત તો એ છે કે છેલ્લા દસ વર્ષથી ધોરણ નવ અને દસના વર્ગો મંજૂરી વગર ચાલી રહ્યા છે. આ બાબતે rajkot જિલ્લા શિક્ષણ અધિકારીને ફરિયાદ પણ કરવામાં આવી છે, પરંતુ સવાલ એ છે કે જિલ્લા શિક્ષણ અધિકારીને આ બાબતે જાણ કેમ ન હતી? કારણ કે એક બે વર્ષથી નહીં પરંતુ દસ વર્ષથી મંજૂરી વિના ધોરણ નવ અને દસનો અભ્યાસ થઈ રહ્યો છે, તો હજી સુધી કોઈ કાર્યવાહી કેમ કરવામાં નથી આવી? અહીં તો શિક્ષણ વિભાગ પણ શંકાના દાયરામાં આવી રહ્યું છે.
જાગૃત નાગરિક તરીકે એક વ્યક્તિએ ફરિયાદ કરેલી છે કે ગોંડલ રોડ ઉપર ખોડિયારપરા જે છે એની અંદર આવી એક શાળા ચાલુ છે. એ બાબતે અત્યારે હાલ અમારા વર્ગ બેના અધિકારી તપાસ અર્થે ત્યાં ગયેલા છે. ફરિયાદ એવી છે કે ધોરણ દસ સુધીની જે શાળા છે એ માન્યતા વગરની અને ગેરકાયદેસર ચાલે છે, ડમી school ચાલે છે. તપાસનો વિષય છે કે એની પાસે કેટલા ધોરણની માન્યતા છે, કયા વિષયની માન્યતા છે અને કયા વર્ષની મંજૂરી છે. આ એક તપાસનો વિષય છે. તપાસ અહેવાલ આવ્યા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.